જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો, જો પાણી વાલ્યું છે આજ કડુઆમ ઘાસચારામાં પાણી વાલ્યું મિત્રો. આજે બધા ગોમ ગયા છે, કોઈટા, વિક્રમ ને મમ્મી ને બધા. આજે આપણે એકલા છે ઘરે. પૈસી આટલી પાવાની છે, જવ પાવાના છે. પાણી ચાલુ છે મિત્રો. જો શાકભાજી કંઈક આવી દેખાય મિત્રો. જો મિત્રો, બગલા આવી ગયા છે ચારો ચરવા, જીવડો ખાવા. જુઓ, બગલે ધોરણ મનના મેલા દાખલો કીધો છે ને સાચો છે મિત્રો. જુઓ, આ ચારામાં પાણી આવે છે મિત્રો, એમાં ચારો વાલ્યો આપણે. મિત્રો, ટમાટાને જુઓ, ટમાટા કેટલા વળી ગયા છે, કોઈ અધડા વળી ગયા છે મિત્રો. હે, કોઈ ખાતું નહીં. જુઓ, ટમાટર એટલે કોઈ સીમા જ નથી. કાચે એટલે તો વચમાં વેચ્યા છે તોય મિત્રો આટલા છે. જુઓ, આખી હેર વાસે બધી. ઠેઠ સુધી એક લાઈન છે. ટમાટર પણ ખૂબ જ આવ્યા છે. મિત્રો, ચારો અભાણો આપણે. પોઈસી મિત્રો આખી પીરી છે. એક ચારો હારો બાકી છે, હમણાં જાય છે. પછી આટલે આ ચીકુડી પાવાની છે મિત્રો. હજી બે હરિયા છે એ પાવાના છે. કલાક પાણી હેડી છે મિત્રો. લાઇટ આપણે 1 વાગે જાહે એટલે ગડા પીરે છે. જો ચારામાં જાય છે પાણી.
જો મિત્રો, હવે તો ખૂણે ખૂણે બંબા ચાલુ થઈ ગયા છે, બરાબર. પહેલાં તો ઠેર કૂવા સુધી આપણે ઢાળિયો ખોરવો પડતો, બધું મટી ગયું છે. હવે તો ખૂણે ખૂણે ઢક્કણ ખોલ્યું એટલે બંબો. પેલું મિત્રો બહુ કાઠું પોણત, આશી રાત પોણત કરતા, ગમે એવી ઢાઢ હોય તો પોણત કરવું પડતું. હવે મિત્રો બધા ફુવારાની સુવિધા થઈ ગઈ છે. થોડું પીએ તો બધું ઓછું થઈ ગયું. દાડે દાડે હાંકવાની 1-2 કલાક પી રે, મોટર બંધ પડી રે ઘણી ઠગે 50%. આપણે 8-9 વીઘાનું પિયત છે, 1-2 દાડી 2-3 કલાક હાંકવાનું થાય છે. એ ડિઝાઇન મિત્રો આપણે. સારું મિત્રો, હળો, જય માતાજી.